રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં સર્જાયેલી આગ દુર્ઘટનામાં સેંકડો લોકોના જીવ ગુમાવ્યા બાદ ગંભીર બનેલી ગુજરાત સરકારે હવે અગમચેતીના પગલા રૂપે રાજ્યવ્યાપી જાહેર અને ભીડભાડવાળા સ્થળે તપાસના આદેશ આપ્યા હતા, જે અંતર્ગત કચ્છનું જિલ્લા વહીવટીતંત્ર પણ હરકતમાં આવ્યું હતું અને ભુજ જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટર શ્રી અમિત અરોરાની અધ્યક્ષતામાં તાકીદની બેઠક બોલાવાઈ હતી. આ બેઠક દરમિયાન જિલ્લા વહીવટીતંત્રના માર્ગદર્શન હેઠળ વિવિધ તંત્રની સંયુક્તપણે ખાસ તપાસ કમિટીની રચના કરાઈ હતી. આ કમિટી દ્વારા છેલ્લા બે દિવસથી સતત અલગ અલગ સ્થળે તપાસ પ્રક્રિયા ચાલુ શરૂ કરાઈ છે, જેના ભાગરૂપે આજે જિલ્લા મથક ભુજ શહેર પણ કમિટી દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં વ્યાવસાયિક પ્રતિષ્ઠાનોની તપાસ કામગીરી દરમિયાન જોખમકારક સલામતીના અપૂરતા સાધનો તેમજ જરૂરી પુરાવાઓના અભાવે કડક કાર્યવાહી કરી ત્રણ સ્થળોએ સીલ લગાવવાની કામગીરી કરવામાં આવી હતી. આ અંગે ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જીગર પટેલ સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે રાજકોટ દુર્ઘટના બાદ સરકારના આદેશ અનુસાર જિલ્લા વહીવટીતંત્રની અધ્યક્ષતામાં રચાયેલી ખાસ કમિટી દ્વારા ભુજ શહેર ખાતે જાહેર વ્યાવસાયિક સ્થળોએ તપાસ કામગીરી કરાઈ હતી.
રાજકોટની ઘટના બાદ અ, સરકારશ્રીની સૂચનાઓ અન્વયે માન્ય કલેક્ટર સાહેબે ગત રવિવારે એક મિટિંગનું આયોજન કર્યું હતું. તેમાં તમામ જે અધિકારીઓ હતા કન્સર્ન, એ લોકોને જરૂરી માર્ગદર્શન આપી અને અ, ભુજ નગરપાલિકા તથા તમ- તેમજ ભુજના તમામ વિસ્તારોમાં અ, જે જગ્યાએ વધુ પ્રમાણમાં પબ્લિક એકત્રિત થતી હોય તેવા સંસ્થાનોની ચકાસણી અને જે ભયજનક લાગે કે આગની દ્રષ્ટિએ કે અન્ય દ્રષ્ટિએ જેની ચકાસણી કરી અને જરૂરી નિયમ મુજબની કાર્યવાહી કરવા માટેની સૂચનાઓ આપેલી છે. તે અન્વયે ગઈકાલથી ભુજ નગરપાલિકામાં કામગીરી ચાલુ કરવામાં આવી હતી, ત્યારે તે દરમિયાન ત્રણ સંસ્થાનો અમે બંધ કરેલા છે. અ, આજ રોજ સવારે દસ વાગ્યાથી અમારી ટીમો જે સરકારે બનાવી હતી તે મુજબની ટીમો કાર્યરત છે અને તે અન્વયે અત્યાર સુધીમાં બીજા ત્રણ સંસ્થાનો બંધ કરેલા છે. અ, હજુ આ કા- કામગીરી આવનારા લાંબા સમય સુધી ચાલશે. અ, નગરપાલિકા વિસ્તારમાં તમામ જે એવી પ્રોપર્ટી છે જ્યાં મોટા પ્રમાણમાં પબ્લિક એકત્રિત થતી હોય તે તમામ મિલકતોની ચકાસણી કરવામાં આવશે અને સરકારશ્રીની તથા કાયદાની જોગવાઈઓ મુજબ તેના ઉપર કાર્યવાહી કરવામાં આવશે. તમામ વિસ્તારોમાં સરકારે ગુજરાતના તમામ એકમોની ચકાસણી કરવા માટે સૂચના આપેલી છે. તે અન્વયે ભુજની કામગીરી ગઈકાલે ગઈકાલથી શરૂ કરવામાં આવેલી છે ભુજ નગરપાલિકા વિસ્તારની. તે જ રીતે ગ્રામ્ય વિસ્તારમાં ને અમુક અ, જે જે જુદી જુદી જગ્યાઓ છે નગરપાલિકાના ગ્રામ્ય વિસ્તારમાં, ત્યાંના જવાબદાર અધિકારીઓએ આ કામગીરી હાથ ધરેલી છે. આજે અંજાર નગરપાલિકામાં, અંજારમાં હું અત્યારે ચાર્જમાં છું, એટલે અંજાર નગરપાલિકામાં પણ આજે સવારે લગભગ અગિયાર વાગ્યાથી અંજાર નગરપાલિકાની કામગીરી પણ શરૂ કરાવી દેવામાં આવેલી. એમાં એવું નથી, અ, જે સરકારની જે સૂચનાઓ છે તે તે અન્વયે ભૂતકાળમાં પણ અ, તમામ એકમોને નિયમ મુજબના ફાયર એનઓસી મેળવી લેવા તથા બીયુ લેવા માટે સૂચનાઓ આપવામાં આવેલી છે, જાહેરાતો આપવામાં આવી, નોટિસો આપવામાં આવેલી છે. પણ અમુક ઇસમો બેજવાબદારી પૂર્વક વર્તન કરતા હોય છે અને આ જરૂરી વ્યવસ્થા નથી ઊભા કરતા, તેના લીધે આવી ઘટનાઓ બનતી હોય છે.
અને તે અ, આવા ઇન્સિડન્ટને લઈને અને સરકારે એક ઝુંબેશ ચલાવવાની જરૂરિયાત પડતી હોય છે. અન્યથા અ, તમામ જે સરકારી એકમો છે એ પોતાની જવાબદારીપૂર્વક નિયમ મુજબની ચકાસણી કરતા જ હોય છે. જવાબદાર તો જે જે કોઈ ઘટના બને એ ઘટનાની ચકાસણી અન્વયે જે તે સત્તાધીશ હોય એ ચકાસણી અન્વયે નક્કી કરે કે જવાબદારી કોની છે. કાયદાની જોગવાઈ મુજબ નગરપાલિકા ફાયર એનઓસી આપતી નથી. ફાયર એનઓસી આપવાની સત્તાઓ રિજનલ ફાયર ઓફિસરની છે. એટલે આમાં અત્યારે ફાયર એનઓસી પણ નગરપાલિકા ઇસ્યુ નથી કરતી અને તેમજ બાંધકામ નિયંત્રણ કરતી સત્- સંસ્થા પણ નગરપાલિકા નથી. તેથી બાંધકામ કે બીયુ પરમિશન પણ નગરપાલિકા હસ્તક નથી. તેમ છતાં અમે ફાયર ઓલવવા માટેની ને તે જે ટીમો છે તે અન્વયે ફાયરને જે ફાયરની ઘટનાઓ બને તેને અ, પહોંચી વળવા માટે નગરપાલિકા પાસે સ્ટાફ છે ને તે અન્વયે કામગીરી કરતા હોય છે. તેથી જે આ નિયંત્રણની ચકાસણીની એની જવાબદારી કાયદાની જોગવાઈઓ મુજબ રિજનલ ફાયર ઓફિસર હસ્તક છે.